જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે મગફળીની વાત કરવાના છે કે ચોમાસામાં અત્યારે કઈ મગફળી વાવવી અને સારું એવું ઉત્પાદન મળે, તો તે માટે જે આપણે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા જે સંશોધન કરેલું છે બિયારણ, તો જે ગ્રીન ફ્લી એગ્રીસીડ્સ દ્વારા જે સંશોધન કરેલું છે અને ખાસ કરીને જે ગિરનાર ચાર, જે ગિરનાર ચારની વેરાયટી છે એ અત્યારે વધારેમાં વધારે ઉત્પાદન મળે છે અને તેલ તેલનું પ્રમાણ પણ વધારે હોય છે. તો ખાસ કરીને જે ગિરનાર ચાર છે મગફળી, એ જુનાગઢ યુનિવર્સિટી દ્વારા જે સંશોધન કરવામાં આવેલું હતું અને ખાસ કરીને એમાં તો જે કુલ છ સંસ્થાઓ દ્વારા ગુજરાત ચારનું સંશોધન કરવામાં આવેલું છે અને બે બે યુનિવર્સિટી છે એ જુનાગઢની હતી અને બીજી છે એ એક હૈદરાબાદની અને એક કોમ્બેટરની છે અને એક તિરુપતિ અને બીજું છે એ પ્લેમની, એમ કરીને કુલ છ સંસ્થાઓ દ્વારા છે એ આ ગિરનાર ચાર મગફળીની વેરાયટીની સંશોધન કરવામાં આવેલું હતું અને ખાસ કરીને બે હજાર વીસ એકવીસમાં તેનું સંશોધન થયેલું છે અને તે ઉત્પાદન પણ સારું એવું આપે છે. તો ખાસ કરીને છે એ તે ઉત્પાદન છે એ વધારેમાં વધારે તે ત્રીસથી ચાલીસ મણ ઉત્પાદન આપતી વેરાયટી છે અને ખાસ કરીને જે સોળ ગુઠ્ઠાની વાત કરીએ તો ત્રીસથી ચાલીસ મણ ઉત્પાદન વધારે વધારે આપે છે. અને એની એવરેજ ઉત્પાદનની વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન છે એ વીસથી પચીસ મણ જેવું ઉત્પાદન આ ગિરનાર ચાર વેરાયટી આપે છે. અને ખાસ કરીને આ સમયગાળો છે અને પાકવાનો, તો આ સમયગાળવાનો વાત કરીએ તો એકસો પંદરથી એકસો ને વીસ દિવસમાં આ વેરાયટી છે એ સંપૂર્ણ પાકી જતી હોય છે. અને ગિરનાર ચારની વાત કરીએ તો તેમાં છે એ એની ટકાવારી અને તેનું તેલનું પ્રમાણ છે, તો ખાસ કરીને તેલનું પ્રમાણ છે એ ત્રેપન ટકા હોય છે. જે આપણે મગફળી ગિરનાર ચાર આવે એના દાણામાં જે એ તે તેલનું પ્રમાણ છે એ આપણે ત્રેપન ટકા છે અને એમાં ઓલિક એસિડ, એટલે ખાસ કરીને ઓલિક એસિડનું આપણે પ્રમાણ વધારે હોવું જોઈએ. તો ખાસ કરીને ગિરનાર ચાર વેરાયટી છે એ ઓલિક એસિડની વાત કરીએ તો ઓલિક એસિડ છે એ એંસી ટકા એમાં હોય છે, એંસી ટકા છે એ ઓલિક એસિડ હોય છે. અને બીજો છે લિનોલિક, લિનોલિક એસિડ છે એ વીસ ટકા હોય છે. અને ખાસ કરીને બીજી મગફળી કરતાં છે એ આમાં બીજી મગફળીની વાત કરીએ તો બીજી મગફળીમાં તો પચાસથી સાઠ ટકા છે એ ઓલિક એસિડ હોય છે અને આમાં છે એ એંસી ટકા ઓલિક એસિડ હોય છે. હવે ખાસ કરીને વાત કરીએ તો આ છે એ આ બીજનો દર, તો આપણે આનું પ્રમાણ કેટલું રાખવું જોઈએ? તો ખાસ કરીને મગફળી છે એ આપણે સોળ ગુઠ્ઠાનો વીઘો હોય તો એનું પ્રમાણ છે વીસથી પચીસ કિલો વીઘે વાવેતર થવું જોઈએ. સોળ ગુઠ્ઠામાં વીસથી પચીસ કિલો તેનું વાવેતર કરવાનું હોય છે અને આ પણ એક એની ખાસિયત હોય છે. અને ખાસ કરીને આ મગફળી છે એ આપણે પાણી વધી જાય તો પણ પીળી થતી નથી, આ એની ખાસિયત છે. અને તે પાકે ત્યાં સુધી લીલોછમ છોડ રહેતો હોય છે અને ગિરનાર ચારની આ ખાસિયત છે. અને ખાસ કરીને તો તેને જે લગતા રોગો છે એને તેને રોગ પ્રતિકારક શક્તિ છે એમાં વધારે હોય છે, એમાં રોગ જીવાત છે એ ઓછી આવવાની શક્યતા રહેતી હોય છે. અને ખાસ કરીને જે ગિરનાર ચાર વેરાયટી છે એ અત્યારે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં આપણે વધુમાં વધુ વાવેતર થતું હોય છે. અને ગિરનાર ચાર છે એ એના દાણા છે એ આછા ગુલાબી રંગના હોય છે. અને ખાસ કરીને જે મગફળી પાકી જાય પછી તેના દાણા કાઢીને એકસો દાણા હોય તો એનું વજન છે એ આપણે તેતાલીસ ગ્રામ જેટલું નીકળે છે. તો તેમાં તેલનું પણ પ્રમાણ વધુ હોય છે અને આ પણ એક ગિરનાર ચારની ખાસિયત રહેલી છે. હવે મિત્રો, જે છે એ ગિરનાર છે એ કાયમ માટે લીલો છોડ છોડ રહેશે અને જે આપણે આપણે પાણી વધી જતું હોય છે રેસકણ જેવી જમીનમાં પણ તે લીલોછમ છોડ રહે છે. આ એક ગિરનારની ખાસિયત છે. અને ખાસ કરીને તો એ છે એ મધ્યમ ઊભો અને આડો તેમ બહુ ફેલાતી નથી અને બહુ ઉભળી થતી નથી, એવી રીતે આ મગફળી થતી હોય છે. અને આ દાણાનો સ્વાદિષ્ટ દાણો છે પણ એ ખૂબ સ્વાદિષ્ટ છે. અને આમાં પણ વિદેશમાં પણ જે ગિરનાર ચારની વેરાયટી છે તે વિદેશમાં પણ એની માગ થતી હોય છે. હવે ખાસ કરીને તે આ લીલોછમ છોડ છે એ બીજી મગફળી કરતાં પણ તે લીલા તડતડિયા હોય છે, કાળા ડાઘા હોય છે, તો એવા રોગો પણ આમાં ઓછા આવતા હોય છે. અને જે છે એ બીજી મગફળી કરતાં પણ આ ઉત્પાદન વધુ હોય છે. અને ખાસ કરીને તો તેલનું પ્રમાણ છે એ આ મગફળીમાં વધારે હોય છે. તેલનું પ્રમાણ છે એ જે ગિરનાર ચારમાં છે એ નીકળે એટલું બીજી મગફળીમાં નીકળતું નથી. અને ખાસ કરીને જે ગિરનાર ચાર છે તો એ આપણે જે સંશોધન કુલ છ યુનિવર્સિટી દ્વારા થઈને જે સંશોધન કરવામાં આવેલું છે. અને આપણે જુનાગઢની બે સંસ્થાઓ છે જે રિસર્ચમાં અને એમ કરીને કુલ છ સંશોધન સંસ્થાઓએ થઈને આ ગિરનાર ચારની વેરાયટી છે એ બે હજાર બાવીસમાં આમ સંશોધન કર્યું હતું. અને આ મગફળી પણ સારી છે અને તેનો દાણાનો આકાર પણ એકદમ આછો ગુલાબી અને જાડો દાણો થતો હોય છે. તો અને તેલનું પ્રમાણ પણ એમાં વધારે હોય છે અને જે આપણે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ હોય છે. તો આ પણ એક એની ખાસિયત હોય છે. અને ખાસ કરીને તો આમાં મેન ખાસિયત તો એ છે કે આમાં છે તેલનું પ્રમાણ ત્રેપન ટકા હોય છે અને ઓલિક એસિડ, તો ખાસ કરીને ઓલિક એસિડ છે એ આપણે એંસી ટકા જેવું જોવા મળે છે અને બીજી મગફળીમાં છે એ ઓછું પ્રમાણ હોય છે. એટલે આમ વજન પણ વધારે છે અને તે આપણે પચાસ પચાસ ખોખા હોય આપણે, તો પચાસ ખોખામાંથી વજન આપણે છે એ તેતાલીસ ગ્રામ જેટલો નીકળતો હોય છે. તો આ પણ એક એની ગિરનાર ચારની ખાસિયત છે. અને ખાસ કરીને આ છે એ એકદમ જ્યારે ઉબાળો ત્યારે એ સફેદ રહે છે અને મૂળ પણ સફેદ રહે છે અને તૂટવામાં બે તેના જે મૂળ છે એ એકદમ મજબૂત હોય છે. એટલે કે જે આપણે સોયા બેસે તો એ સોયાની સંખ્યા એક છોડમાં જુઓ તો પચીસથી ત્રીસ જેટલી જોવા મળતી હોય છે એક દાણાની અંદર, અને તે પણ છે એ તૂટવાની શક્યતા ઓછી રહેતી હોય છે. તો ખાસ કરીને આ મગફળી છે એ સારામાં સારી વેરાયટી કહી શકાય. તો ખેડૂત મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.